નમસ્કાર ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે તો આજ આપણે બનાવીશું રગડાપુરી અને તેનું પાણી તો રગડાપુરી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું જેમાં બાફેલા બટેકા છે આ બાફેલા વટાણા છે આ ઝીણી સેવ છે આ લીલા ધાણા છે આ ગરમ મસાલો છે આ હળદર છે અને આ મીઠું છે અને આ પાણી બનાવવા માટેની સામગ્રીમાં લીલા મરચાં છે ધાણા છે આ લસણ છે આ આદુનો ટુકડો છે અને આ લીંબુના ફૂલ છે અને આ સંચળ છે તો સૌ પ્રથમ આપણે પાણી બનાવી લઈશું જેમાં આવી રીતના સાદું પાણી લઈ લીધું છે અને આ મિક્સર છે તો સૌ પ્રથમ મિક્સર જારમાં આપણે લીલા મરચાં નાખી દઈશું અને પછી લસણ નાખી દઈશું

થોડું મીઠું નાખી દઈશું પછી મિક્સર ચાર ને બંધ કરી લઈશું અને આ ચટણી ક્રશ કરી લઈશું ચટણી બનાવતી તો થોડુંક પાણી ઉમેરી લેવાનું છે તો આપણે ચટણી બની ગઈ છે જેને આપણે સાદા પાણીમાં નાખી દઈશું તો આપણું રગડાપુરી માટેનું પાણી બની ગયું છે અને હવે આપણે રગડો બનાવી લઈશું જેમાં સૌ પ્રથમ બટાકાને આપણે છોદી લઈશું તો આવી બધા જ નાખવાના છે હવે એમાં ગરમ મસાલો નાખી દેશું અને થોડી હળદર નાખી દઈશું અને લીલા બાફેલા વટાણા છે તે નાખી દઈશું પ્રમાણે મીઠું નાખી તો હાથ વડે હવે આપણે છુંદાને મિક્સ કરી લઈશું તો આવી રીતના બધો છૂંદો મિક્સ કરી નાખવાનો છે તો આપણો છૂંદો મિક્સ થઈ ગયો છે તો આ છૂંદાની વચ્ચે થોડી જગ્યા કરી નાખશું તો આવી રીતના જગ્યા કરી નાખવાની છે અને હવે આપણે રગડાને ગરમ કરી લઈશું ગરમ કરવા માટે આપણે વચમાં અને સાઈડમાં થોડું તેલ નાખી દઈશું તો આપણે તેલ ગરમ બરોબર ગરમ થઈ ગયું છે તો રગડામાં આપણે થોડું પાણી નાખી દઈશું પાણી આપણે જે બનાવ્યું હતું તે જ નાખવાનું છે એક થી બે ડે પાણી નાખી દેવાનું છે પછી ધીમે ધીમે હલાવીને મિક્સ કરી લઈશું થોડું પાણી બીજું ઉમેરીશું સારી રીતે હલાવી લઈશું અને રગડાનું ઉકાળતું રહેવાનું છે થોડી વાર માટે આપણે છુંદી લઈશું Vai pegar nessa, ele tem um quadril no céu તો આપડો રગડો સારી રીતે ઉકળી ગયો છે જેમાં આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું રગડો બની ગયો છે તો હવે આપણે રગડા પૂરી ભરી લઈશું ધીમે ધીમે પૂરી ભરી લેવાની છે બધાય ને તે રીતે કારણ કે રગડો ગરમ હોય છે તો આપણે બધી પૂરી ભેળી લીધી છે જેમાં આપણે થોડીક ડુંગળી નાખી દેશું થોડું સેવ નાખી દઈશું થોડા દાણા દાણા નાખી દઈશું દાળાના દાણા તમારે ના નાખવા હોય તો નહીં નાખવાના તો તૈયાર છે આપણે રગડાપુરી તો તમને અમારા રગડાપુરીનો વિડીયો કેવો લાગ્યો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો પૂરેપૂરા જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર